સૌ મારા વાલા મિત્રોને Dushyant pathakના જય જય સિયારામ. આપ લોકો કુશળ હશો. તો આપની સેવામાં ફરીથી એકવાર એક નવા વિડીયોની સાથે હું આવ્યો છું. તારીખ છે આઠ પાંચ બે હજાર પચીસ, બુધવારનો દિવસ છે. પંચાંગ કહે છે મૃગશીર્ષ નક્ષત્ર છે, કર્ક લગ્ન અને રાશિ ચંદ્ર પ્રથમ વૃષભનો છે, પછી મિથુન રાશિનો ચંદ્ર થશે. સૂર્યની રાશિ જે છે તે વૃષભ છે. અને અશુભ સમયની જો વાત કરીએ તો યમઘંટા સાત અને ત્રેવીસ મિનિટથી નવ ને ચાર મિનિટ સુધી અને રાહુકાળ બપોરે બાર અને ચોવીસથી બપોરે બે ને પાંચ મિનિટ સુધી. આ અશુભ સમય છે. આ સમયની અંદર કોઈ શુભ કાર્ય કરવા માટે જવાય નહીં. આ સમયથી તમારે બચવાનું છે. તમારે કોઈ શુભ કાર્ય કરવું હોય તો કોઈ સારા ચોઘડિયાની અંદર અથવા અભિજીત મુહૂર્તની અંદર, જે બપોરે અગિયાર ને અઠ્ઠાવનથી બાર ને એકાવનનો સમય છે, તે સમયની અંદર કોઈ શુભ કાર્ય તમારે કરવું જોઈએ. આ પંચાંગની રૂપરેખા થઈ. હવે આજનો ઉપાય, જે આપણો આજનો ઉપાય છે, જે અઠ્યાવીસ તારીખનો બુધવારના દિવસે કયો ઉપાય કરવો જોઈએ? તો સવારે સ્નાન કરવાનું છે. સ્નાન કરવાના જલની અંદર પાંચ ટીપા અત્તરના અવશ્ય નાખવાના જ છે અને અત્તરવાળા જળથી સ્નાન કરવાનું છે. ત્યાર પછી બીજું કામ છે કે સ્નાન કરી વસ્ત્ર ધારણ કરી લો, એટલે એક લીલા વસ્ત્રની અંદર અથવા લીલા કાગળની અંદર એક કપૂરનો ટુકડો મૂકવાનો, એનું પડીકું વારવાનું, ઉપરના પોકેટમાં મૂકી દેવાનું. આ બીજું કાર્ય છે. ત્રીજું કાર્ય છે ભગવાન શિવના મંદિરે જવાનું છે, અભિષેક કરી અને લીલા મગ થોડા ભગવાનને દાન કરવાના છે, થોડા, અને શ્રી ગણપતિ દાદાને દુર્વાને ગોળ ગોળ અર્પણ કરવાનો છે. ત્યાર પછી ગણપતિ દાદા આગળ ઊભા રહીને ઓમ ગમ ગણપતિ નમઃ અથવા તમને જે મંત્ર આવડતો હોય, સંકટનાશન સ્તોત્ર બોલતા આવડતું હોય, અથર્વ શીર્ષનો પાઠ બોલતા આવડતો હોય, એ તમે બોલી શકો.
આ સવારનું કાર્ય છે. ત્યાર પછી સાયંકાળે એક હનુમાન ચાલીસા પશ્ચિમ દિશા તરફનું મુખ રાખીને બહુ જ પ્રેમથી, ધ્યાનથી, ભાવથી શ્રી હનુમાનજી દાદાને અર્પણ કરવાની છે. અને રાત્રે તમારો જ્યારે સુવાનો ટાઈમ થાય ત્યારે એક મંત્રને પાંચ વખત બોલવાનો છે મિનિમમ. મેક્સિમમ તમે એક માળા કરો તો બહુ સારું. ઓમ કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આ મંત્રને પાંચ વખત તમે બોલી શકો મિનિમમ. તો આ પ્રયોગ અઠ્યાવીસમી તારીખ ને બુધવારના દિવસનો મેં તમને કહ્યું, એ આપણે કરવું જોઈએ, જેથી કરીને તમારા ગ્રહો બેલેન્સ થઈ જાય. જેનો જન્મ દિવસ છે અઠ્યાવીસમી તારીખ અને બુધવારના દિવસે જેનો જન્મ દિવસ છે તેવા લોકોએ એક કાંસાનું પાત્ર લેવું જોઈએ. એ કાંસાના પાત્રની અંદર ઘી ભરી અને ભગવાન શિવના મંદિરે તે આખું પાત્ર દાન કરી દેવું જોઈએ. ફરીથી બોલું છું, કાંસાનું પાત્ર લેવાનું, એમાં ઘી ભરી દેવાનું અને તે પાત્ર ભગવાન મહાદેવને દાન કરી દેવાનું. જેનો જન્મ દિવસ છે એને આ ઉપાય કરવો જોઈએ. જેની મેરેજ એનિવર્સરી છે તેવા લોકોએ ભગવાન શિવના મંદિરે જઈ ભગવાનનો અભિષેક કરવાનો છે, મગનું દાન કરવાનું છે અને લીલા મગનું દાન કરવાનું છે ભગવાન શિવને. ત્યાર પછી ઘરે આવીને કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને એક સીધું એટલે કે એક ટાઈમ જમાય એટલું જમવાનું સાધન તથા એક લીલું વસ્ત્ર દાન કરવું જોઈએ. માત્ર આટલું જ કરશો, ભગવાનની કૃપા થશે તમારા પર, આખું વર્ષ આનંદ સહિત સુખરૂપે પસાર થશે. મારા બધા જ વિડીયો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબ પર જોવા મળી જશે. તમારે Dushyant pathak સર્ચ કરવાનું છે, તમને ત્યાંથી વિડીયો મળી જશે. તમને મારા આ ઉપાયોથી જો સારું લાગતું હોય, તમારા ગ્રહો બેલેન્સ થતા હોય, તમને જીવનમાં સફળતા મળતી હોય, તો તમે આ વિડીયોને શેર કરવાની સેવા કરો. તમે કોઈ બીજા જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી આ વિડીયોને પહોંચાડો. આ મારો કોઈ પ્રચાર નથી, હું ફરીથી પણ કહું, આ કોઈ પ્રચાર નથી. માત્ર કોઈ જરૂરિયાતમંદ વ્યક્તિને આ ઉપાય મળશે તો એનું કલ્યાણ ભગવાન કરશે. ઉપાય કોણે કરવાનો છે? તમારે. ફળ આપનારો કોણ છે? ઈશ્વર. હું માત્ર માધ્યમ છું વચ્ચે.
તો જેટલો થાય એટલો આ વિડીયો શેર કરો તમારા ગ્રુપોની અંદર, તો જેથી કરીને લોકોના લોકોને દુઃખમાંથી જે મૂંઝાતા લોકો હોય એને માર્ગ મળે. કારણ કે હું જે ઉપાય બતાવું છું એ સીધા સાદા અને સસ્તા ઉપાયો બતાવું છું કે જે સરળતાથી લોકો કરી શકે. ફરી પણ કહી દઉં, આ કોઈ ચમત્કાર નથી, ચોવીસ કલાકમાં કશું થવાનું નથી. તમે એવું વિચારો કે એક વખત જઈને આપણે પ્રયોગ ઉપાય કરી નાખ્યો અને બીજા દિવસે રિઝલ્ટ મળશે, નહીં મળે. સતત નિયમિત જ્યારે આ પ્રયોગ તમે કરતા જશો તેમ તેમ તમને તમારા ગ્રહો બેલેન્સ થતા જશે અને તમને સફળતા અવશ્ય મળશે. કારણ કે ઈશ્વર પર શ્રદ્ધા રાખનારો, વિશ્વાસ રાખનારો વ્યક્તિ કદાપી નિરાશ થતો નથી. તો નવા વિડીયો સાથે ફરીથી મળીશું, ત્યાં સુધી તમને, તમારા પરિવારને મારા જય જય સિયારામ.